સુરત શહેરમાં એક્ઝિમ કોન્ક્લેવ 2025નું આયોજન કરવામાં આવ્યું. AMA, SMA અને SGCCIના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો. SGCCI હોદ્દેદારો સાથે પોલીસ કમિશનર અનુપમ ગેહલોત હાજર રહ્યા. ટેક્સટાઇલ, જેમ્સ અને ટ્રેડના વૈશ્વિક હબ તરીકે સુરતની ભૂમિકા પર ચર્ચા કરવામાં આવી. ઇન્ડસ્ટ્રીઝની સુરક્ષા, ટ્રાફિક મેનેજમેન્ટ મુદ્દે સંવાદ, ચોરી, લૂંટ અને સાયબર ક્રાઇમ પર નિયંત્રણ બાબતે ચર્ચા કરવામાં આવી.
આજે Ahmedabad Management Association, Surat Management Association, South Gujarat ચેમ્બરના સંયુક્ત ઉપક્રમે એક્ઝિમ કોન્ક્લેવ, જે રીતે નિખિલભાઈ વાત કરી છે, એના જો વર્કશોપનું આયોજન કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને જો ભારત સરકારના જો બી જેટલા બી ઇન્ડસ્ટ્રીયલ પોલિસી છે એના બારેમાં ચર્ચાઓ થવાની છે. એના જ ભાગરૂપે એક પોલીસને લગતા જો એક પ્રશ્ન છે કે મોબિલિટીના જો ઇન્ડસ્ટ્રીયલ મોબિલિટી, ઇન્ડસ્ટ્રીયલ જેટલા બી પ્રોડ્યુસ નીકળે છે એના મોબિલિટી બાબતમાં હોય, એના સેફ્ટી બાબતમાં હોય, જો એ સિક્યુરિટી બાબતમાં હોય અને જો આવનાર જો ચેલેન્જીસ એના કેવી રીતે અમે જો ડીલ કરવાના છીએ. તો જે રીતે surat આ બધા ઇન્ડસ્ટ્રીયલ પાવર હાઉસ છે આપણા ગુજરાતના બી અને દેશના બી જોઈએ, તો સારી મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ, ઘણી મોટી ઇન્ડસ્ટ્રીઝ છે, એના કેટલા જો જ્યારે પ્રોડક્ટ નીકળે છે એના સેફલી ફાસ્ટ કેવી રીતે રોડ ઉપર જો ટ્રાફિક મેનેજમેન્ટ કેવા હોવા જોઈએ કે રોડ ઉપર એના મુવમેન્ટ બરાબર થાય છે.
આજનો જે એક્ઝિમ કોન્ક્લેવ રાખ્યો છે કે એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ સાથેની સમસ્યાઓ અને એનું નિરાકરણ. આપણે ઘણી વખત જે બધી વાતો કરીએ છીએ કે અહીંયાથી એક્સપોર્ટ કે લાઈક આપણે એન્ટર થયા ફ્રી ટ્રેડ ઝોનમાં, કોની સાથે કે ભાઈ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા ઓસ્ટ્રેલિયા સાથે, પણ એની સાથે એ નક્કી નથી થતું કે આપણા કયા સ્ટાન્ડર્ડો એ લોકો સ્વીકારશે અને એના કયા સ્ટાન્ડર્ડ આપણે સ્વીકારશું. આ વસ્તુની ક્લેરિટી આપણે આપી નથી રહ્યા. That is very important part. Secondly કે જ્યારે આપણે એક્સપોર્ટ ઇમ્પોર્ટનું શીખવીએ છીએ ત્યારે અંદર આ કુશળતા પણ શીખવે કે કાર્ય કઈ રીતે કરવાનું છે. બુકિશ વેલ્યુ આપણે કરી શકશું. હું તમને એક દાખલો આપું કે ડિહાઇડ્રેશન, તો જ્યારે આપણે ફૂડ મોકલો તો કે ભાઈ એફડીએનો એપ્રુવલ લઈ લો, but when it's a dehydrated food, એને આપણે ગરમ કરી નાખ્યું છે એટલે એની અંદર કોઈ હવે સત્તો પેલું બાકી નથી રહ્યું કે જેનાથી ફરી પ્રોડ્યુસ થાય અને ગ્રાઇન્ડ કરે તો એના સ્ટાન્ડર્ડો માટેની કોઈ આપણે એક્સપોર્ટની માહિતી જ નથી. અને that is one of the biggest area for the export. તો આ બધી વસ્તુઓની અહીંયા એક છણાવટ કરવાની છે કે ભાઈ આપણે કયા સ્ટાન્ડર્ડ પ્રમાણે બનાવવો છે. બાકી તમને કે દરેક સ્ટાન્ડર્ડના લાખ ડોલર થશે, તો how will કે મેથીનું કરો.